D N T V, a leading local news channel of Vadodara.
વાંકલ ગામના માજી સરપંચને ત્યાં બ્રહ્મ ફૂલ ખીલ્યું હતું, જેના દર્શન કરીને લોકોએ ધન્યતા અનુભવી હતી. વાંકલ માંગરોળ તાલુકાના વાંકલ ગામના બજેટ ફળિયામાં રહેતા માજી ડેપ્યુટી સરપંચ દાઉદભાઈ પટેલને ત્યાં બ્રહ્મ ફૂલ ખીલ્યું. છેલ્લા ચાર વર્ષથી બ્રહ્મ ફૂલના છોડની માવજતથી ઉછેર કરતા દાઉદભાઈ પટેલે જણાવ્યું કે ગત વર્ષ અને આ વર્ષે આ બ્રહ્મ ફૂલ શ્રાવણ માસમાં ખીલ્યું હતું અને આ વર્ષે ખીલ્યું છે, જે વર્ષમાં એક જ વખત ખીલે છે. આ ફૂલ હિમાલયની તળેટીમાં ખાસ જોવા મળે છે, પરંતુ અનુરૂપ વાતાવરણ અને માવજતથી પણ ખીલતું હોય છે. તો તેમણે જણાવ્યું કે સાંજે આઠ વાગે ફૂલની કળી ખીલી હતી, ત્યારે તેમણે હિન્દુ મિત્ર મંડળ દર્શન માટે આમંત્રિત કર્યા હતા, જે રાત્રે અગિયાર વાગ્યે ફૂલ ખીલી ઉઠ્યું હતું. એમ કહેવાય છે કે આ ફૂલના દર્શન ઈચ્છા પ્રાપ્તિ માટે પણ કરાય છે. લોકોએ ખૂબ જ સુંદર દેખાતા ફૂલના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
આડું આવી જાય ત્યાં લગીનનું ખોડાવી કાઢીએ અને પછી અંદર જે રોપા લાવીએ તે રોપી દઈએ તો બધા જ ઉગી જશે.
નામ દાઉદ પટેલ છે. મારે રહેવાનું વાંકલ. એમ હું વાંકલ માજી ડેપ્યુટી સરપંચ છું. મારે ત્યાં ચાર વર્ષથી આ બ્રહ્મકમળનો રોપો છે. એમાં દર શ્રાવણના એન્ડમાં આની ઉપર ફૂલ આવે છે. વર્ષમાં એક જ વખત આવે છે. એમાં હિન્દુ લોકોની ધાર્મિક માન્યતા છે કે ફૂલ ખીલે તો એ લોકો એમના દર્શન કરવા આવે. મારા મિત્ર મંડળો બધા આવે, આજે પણ આવેલા છે. અને આઠ સાડા આઠ વાગે કડી જેવું હતું એટલે મેં બધાને ફોન કર્યો તો સવા નવ વાગે કમ્પ્લીટ બંને ફૂલ તૈયાર થઈને ખીલી ગયા અને એકદમ સુંદર ફૂલ છે. એમ તો એ હિમાલયની તળેટીમાં જ ઉગે, પણ કોઈ કોઈ ઘેરે એવું કહેવાય છે કે ભાગ્યે જ કોઈના ઘેરે આ ફૂલ થાય, જેના ઘેરે થાય તેના જ ઘેરે થાય. તો હવે અમે તો એક મુસ્લિમ છે, છતાં અમારે ત્યાં આ ફૂલ છે એટલે અમને આનંદ છે કે અમારે ત્યાં આવા ફૂલ ઉગે છે.